સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે દરેક પદાર્થમાં સમય સમય ખટચક્ર ઉઠે છે અને ગુણની હાનિ વૃદ્ધિ થાય છે, તે શું? વ્યાખ્યાનસાર એકમાં બસો બારમા બોલમાં પરમ કૃપાળુદેવે આ અંગે સમજ આપી છે કે દરેક પદાર્થમાં સમય સમય ખટચક્ર ઉઠે છે તે એ કે સંખ્યાત ગુણ વૃદ્ધિ, અસંખ્યાત ગુણ વૃદ્ધિ, અનંત ગુણ વૃદ્ધિ, સંખ્યાત ગુણ હાનિ, અસંખ્યાત ગુણ હાનિ અને અનંત ગુણ હાનિ, જેનું સ્વરૂપ શ્રી વિતરાગદેવ અવાક ગોચર કહે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, વ્યાખ્યાનસાર એક બસો બારમો બોલ, દરેક પદાર્થમાં સમય સમય ખટચક્ર ઉઠે છે. ખટ ખટ એટલે છ, ષટચક્ર. ક્યાં ષટચક્ર? દરેક પદાર્થમાં સમય સમય ખટચક્ર ઉઠે છે તે કે સંખ્યાત ગુણ વૃદ્ધિ, અસંખ્યાત ગુણ વૃદ્ધિ અને અનંત ગુણ વૃદ્ધિ, ત્રણ. અને પછી સંખ્યાત ગુણ હાનિ, અસંખ્યાત ગુણ હાનિ અને અનંત ગુણ હાનિ, એ છ. એટલે ત્રણ ચડવામાં, ત્રણ ઉતરવામાં, એટલે વૃદ્ધિ અને હાનિ, એટલે એ રીતે છ ચક્ર, છ ચક્ર એમ, છ ભેદ, છ ષટ ચક્ર. દરેક પદાર્થમાં સમયે સમયે આ ખટચક્ર ઉઠે, આપણને દેખાય નહીં. બસો અઢારમાં પત્રમાં કૃપાળુદેવે લખ્યું છે, બહુ મોટા ફેરફાર થાય ત્યારે સામાન્ય જીવને ખબર પડે. ધરતીકંપ થાય, ઉલ્કાપાત થાય, સુનામી આવે, નદીમાં પૂર આવે તો ખબર પડે. કડકડતી ઠંડીમાંથી ગરમી શરૂ થઈ જાય, ઉનાળામાંથી ધોધમાર વરસાદ આવે, પછી ચોમાસું બેસે ત્યારે ખબર પડે. પણ જ્ઞાનીને જ્ઞાનમાં સમયે સમયે જે ખટચક્ર ઉઠે છે તે જણાય છે. એટલે કૃપાળુદેવે લખ્યું, જેનું સ્વરૂપ છે વિતરાગ દેવ અવાક ગોચર કહે છે. આ વાણીમાં આવે એવું નથી. વચનામૃત સાઠમાં પરમ કૃપાળુદેવે દશવૈકાલિક સૂત્રના અનુવાદના સંયતિ ધર્મના બારમા બોલમાં કહ્યું છે કે જે જીવ એટલે ચૈતન્યનું સ્વરૂપ જાણતો નથી, અજીવ એટલે જે જળનું સ્વરૂપ જાણતો નથી, કે તે બંનેના તત્વને જાણતો નથી, તે સાધુ સંયમની વાત ક્યાંથી જાણે? આ જાણ્યા પછી સો પરનો ભેદ જણાય, ઈચ્છાનો નાશ થાય, ખરો સંયમ પ્રગટે, જ્ઞાન થાય, કર્મ ખંખેરે, જીવ નિરાગી બને અને છેલ્લે શાશ્વત મુક્ત થાય. દ્રવ્ય એટલે ગુણોના સમૂહને દ્રવ્ય કહેવાય છે. દ્રવ્ય છ પ્રકારના છે: જીવ, પૂદગલ, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ અને કાળ. ગુણ એટલે જે દ્રવ્યના સર્વ ભાગમાં અને સર્વ અવસ્થામાં રહે તેને ગુણ કહેવાય છે. દ્રવ્યોની સંખ્યા જીવની અનંત, પૂદગલની અનંતાનંત, ધર્માસ્તિકાય એક, અધર્માસ્તિકાય એક, આકાશાસ્તિકાય એક અને કાળ અસંખ્યાત. પ્રત્યેક દ્રવ્ય પોતપોતાના કાર્યોનો કર્તા છે. કોઈ પણ દ્રવ્ય બીજા દ્રવ્યનો કર્તા નથી. પોતે દ્રવ્યા જ કરે, દ્રવ્યા જ કરે, તેથી દ્રવ્ય.
જેમાંથી કોઈ પણ પ્રકારની ઇન્દ્રિયગ્રાહ્ય વસ્તુ બને અથવા જ્ઞાનગ્રાહ્ય વસ્તુ બને, રૂપી કે અરૂપી, તેવો પદાર્થ. દ્રવ્યના બનેલા જ પદાર્થોમાં પરસ્પર જુદા પાડી શકાય તેવું કોઈને કોઈ લક્ષણ હોય છે. ઘણી વિવિધતા હોવા છતાં તેમની વચ્ચે અમુક અંશે સરખાપણું પણ હોય છે. જેમ કે દરેક પદાર્થ જગ્યા રોકે છે અથવા અવગાહના. આથી એવી વ્યાખ્યા કરવામાં આવે છે કે જે જગ્યા રોકે કે જેને અવગાહના હોય તેને પદાર્થ કહે છે. આ બધા દ્રવ્યો સમયે સમયે દ્રવ્યા કરે છે, તેથી તેનું રૂપ બદલ્યા કરે છે. એક એક રૂપ માત્ર સમયવર્તી જ છે. સિદ્ધ પણ શુદ્ધ આત્મા હોવા છતાં જ્ઞાન પૂર્ણ હોઈને લોકમાં થતા ફેરફાર જાણે, તેથી સિદ્ધ પદ પણ એક પર્યાય જ કયો છે. આ ભેદ કેટકેટલા સંભવે તે સમજવા જૈન પરિભાષામાં સંખ્યાત, અસંખ્યાત અને અનંત અંગે સ્પષ્ટ સમજ આપી છે. તેમાં કાળનો દાખલો લઈએ. સંખ્યાત, અસંખ્યાત અને અનંત કાળ. એક આંકડો લેતા તે સ્વતંત્ર એકમ બન્યું એક. બેને જઘન્ય સંખ્યાત તથા અચલાત્મને ઉત્કૃષ્ટ સંખ્યાત કહ્યું છે. આ બંને વચ્ચેની સંખ્યા એટલે જઘન્ય સંખ્યાત અને અચલાત્મક સંખ્યાતની વચ્ચે જે આવે તે મધ્યમ સંખ્યાત કહેવામાં આવે છે. ઉત્કૃષ્ટ સંખ્યાત કાળનો એકસો પચાસ અંક પ્રમાણ માપ કાઢવા માટે બુદ્ધિથી કલ્પાયેલો એક લાખ યોજન વિસ્તારવાળો, એક હજાર યોજન ઊંડા શલાકા, પ્રતિશલાકા, મહાશલાકા તથા અનવસ્થા નામના ચાર કુંડ સ્થાપિત કરી તેમાં સરસવના દાણાને આધાર બનાવીને વિસ્તારથી સમજાવ્યું છે. આ એકસો પચાસ અંક પ્રમાણ ઉત્કૃષ્ટ સંખ્યાત ચૌદ પૂર્વના જ્ઞાતા શ્રુત કેવળીના જ્ઞાનનો વિષય છે. આ અંગે ત્રિલોકસારમાં, તુલોય પ્રણતિમાં, ચંદ્રપ્રજ્ઞપ્તિ, સૂર્યપ્રજ્ઞપ્તિ વગેરે શાસ્ત્રમાં લંબાણપૂર્વક વિસ્તૃત વર્ણન છે. ઉત્કૃષ્ટ સંખ્યાતમાં એક જોડી દેતા જઘન્ય અસંખ્યાત થઈ જાય. અહીં અસંખ્યાતના પણ પાછા નવ ભેદ કહેવામાં આવ્યા છે. તે રીતે આ ઉત્કૃષ્ટ અસંખ્યાત અવધિ જ્ઞાનનો વિષય બને છે. ઉત્કૃષ્ટ અસંખ્યાતામાં એક જોડતા જઘન્ય અનંત થાય છે, તેના પણ નવ ભેદો કયા છે. આ છદ્મસ્થ જ્ઞાનનો વિષય નથી, આ અનંત એવા કેવળ જ્ઞાનનો વિષય છે. ટૂંકમાં સમજવા માટે કહી શકાય કે મતિ જ્ઞાન અને શ્રુત જ્ઞાનથી જ્યાં સુધીની ગણનાને જાણી શકાય તે સંખ્યાત, તેનાથી વધારે જ્યાં સુધી ગણના ત્યાં અવધિ જ્ઞાન અને મનપૂર્વક જ્ઞાનનો એ વિષય બને આ અસંખ્યાત, અને તેનાથી પણ વધારે જેને માત્ર કેવળ જ્ઞાનથી જાણી શકાય તે અનંત છે.
આ રીતે આત્માના જ્ઞાન ગુણની એક સમયની પર્યાયમાં અપરિમિત અનંતકાળને જાણવાનું સામર્થ્ય છે. આ બધું જાણીને વિચારવાનું છે કે જ્ઞાન ગુણનું સામર્થ્ય તથા જ્ઞાન જેવા અનંત ગુણ જે આત્મામાં છે એવા આત્માના સામર્થ્યનું અનુમાન કરી શકાય છે. આ પોતે જ છે. અનંત સામર્થ્યવાન થઈને છતાં આ જીવ પોતાની પ્રભુતાને ન ઓળખવાના કારણે અનંત અનંત દુઃખ ભોગવી રહ્યો છે. તે વિચારતા વૈરાગ્ય આવે એવું છે. દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ પ્રમાણે બધા દ્રવ્યોમાં સમયે સમયે ફેરફાર થતા રહે છે. આ ફેરફારમાં પ્રત્યેક ક્ષણે ગુણનું ઘટવું કે ગુણનું વધવું થાય તેના મુખ્ય છ પ્રકાર કયા, તેને ષટ ચક્ર કે ખટચક્ર કહે છે. જેમ કે છ દર્શન, છ દ્રવ્ય, એમાં છ પ્રકારના ભેદ કયા. મૂળમાં જડ અને ચેતન બધું જ શાશ્વત છે. પર્યાયો બદલે મૂળ દ્રવ્ય એનું એ જ છે. નાશ પણ ન થાય, નવું ઉત્પન્ન પણ ન થાય. ગીતાના બીજા અધ્યાયના સોળમા શ્લોકમાં કહ્યું તેમ, ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. કૃપાળુદેવે વચનામૃત બસો છાસઠમાં જડ ભાવે જડ પરિણમે એ પદમાં સરળ રીતે સમજ આપી કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. વચનામૃત બસો અઢારમાં સમજાયું છે કે સત સત છે, સરળ છે, સુગમ છે, તેની પ્રાપ્તિ સર્વત્ર હોય છે. મૂળ અહીં આત્મલક્ષ્ય માટે બોધ છે. કાળથી સતને બાધા નથી. સત તો સર્વનું અધિષ્ઠાન છે, વાણીથી અકથ્ય છે, પણ તેની પ્રાપ્તિ હોય છે અને પ્રાપ્તિના ઉપાય પણ છે. ગમે તે સંપ્રદાય, ગમે તે દર્શનના મહાત્માનો લક્ષ્ય મૂળમાં તો આ સત જ છે. છ દ્રવ્યથી યુક્ત લોકનું સ્વરૂપ સર્વકાળ કાંઈ એક સ્થિતિનું હોતું નથી. ક્ષણે ક્ષણે તે રૂપાંતર પામ્યા જ કરે છે. ગુણની હાનિ વૃદ્ધિ થયા કરે, અનેક રૂપ નવા થાય, અનેક સ્થિતિ કરે, અનેક લય પામે. એક ક્ષણ પહેલાં જે રૂપ બાહ્ય જ્ઞાને જણાયું નહોતું તે હવે દેખાવા લાગે અને ક્ષણમાં ઘણા લાંબા વિસ્તારવાળા રૂપ લય પણ થઈ જાય. બાળજીવ સમજે તેથી જે તે મહાત્માના વિદ્યમાને વર્તું લોકનું સ્વરૂપ અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈ રૂપાંતરપૂર્વક જ્ઞાની સમજાવે છે. પરિવર્તનશીલ એવા લોકના સ્વરૂપને તે રૂપે વર્ણવી તે કાળે તે જીવની ભ્રાંતિ ટાળી છે. પણ સર્વત્ર એ સ્વરૂપ હોય જ એવું કંઈ નથી. અજ્ઞાની તો તે સ્વરૂપને શાશ્વત કાયમનું માની લઈ ભ્રાંતિમાં પડે. થોડો ફેરફાર જુએ કે તેને ભ્રાંતિ થાય. પણ જોગ જીવ આવી અનેકતાની કહેણીથી મૂંઝાઈ જઈ સત તરફ વળે છે કે આ જગતનું સ્વરૂપ ભ્રાંતિ જ છે, ભ્રાંતિનું જ રૂપ એવું આ જગત વારંવાર વર્ણવાનો આ જ્ઞાની પુરુષોનો ઉદ્દેશ છે. તે સ્વરૂપનો વિચાર કરતા પ્રાણી ભ્રાંતિ પામે કે ખરું શું અને ખોટું શું, આ નક્કી કેમ થાય? આ અનેક પ્રકારે કહ્યું તેમાં શું માનવું અને મને શું કલ્યાણકારક? આમ વિચારતા વિચારતા એને એક ભ્રાંતિનો વિષય જાણી જ્યાંથી સતની પ્રાપ્તિ હોય છે એવા સંતના શરણ વગર છૂટકો નથી એમ સમજી તેને શોધી શરણાપન થઈ સતને પામી પોતે પણ સતરૂપ હોય છે. મૂળમાં વચનામૃત એકસો ચુમ્મોતેરના મથાળે લખ્યું તેમ સંતને શરણે જા, આ બોધ છે. એટલે જ્ઞાનીએ પોતાના અનંત જ્ઞાનથી આ બધું વર્ણન આપ્યું છે કે માત્ર જીવને વૈરાગ્ય ઉપજે અને પોતે પોતાને ઓળખે તે અંગે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.